હાલો મિત્રો, પડી ગઈ છે રજા અને આપણે આવી ગયા છે એટીએમમાં. જો પૈસા નહોતા એટલે એટીએમમાંથી પૈસા કાઢી લીધા છે. પૈસા કાઢી અને આપણે હરિઓમ ફરસાણમાં આવી ગયા છે. આજ છે રવિવાર, એટલે રવિવાર એટલે સુરતના લોકોને ખમણ ન ખાય એવું તો બને જ નહીં. આપણે હરિઓમ ફરસાણમાં આવી ગયા છે ખમણ લેવા. તમે જોઈ શકો છો અહીંયા બધી અલગ અલગ વેરાયટીઓ પણ મળે છે.
તો ઘરે પોગી ગયા છે બી. તો ખમણ છે, રોટલી, ખમણ તો જો કે સુરતવાળાને રવિવારે તો હોય જ તે સ્પેશિયલ. અને દાળ ભાત બનાવ્યા છે અમારે ક્રિચાબેન. શું કરશો તું? હે, ચીટ્ટી ખાશો એ ખાવાની હોય? બધું બની ગયું છે. હાલો તો હવે જમવા બેસી જ આવી. કીચુબેન, કેનું જ્યુસ બનાવ્યું છે?
કેળા, સફરજન, કેસર,
કેળા ને સફરજન, કેસર,
દૂધ, ખાંડ.
દૂધ, ખાંડ એવું બધું નાખીને જો જ્યુસ પીવે છે. અને આ ભાઈ જો બંદૂક લઈને આવ્યા મારવા, બંદૂક બનાવી જો.
મિત્રો, આપણે કાજુ બદામ લઈને આવ્યા ત્યાં તો મહેમાન આવી ગયા હતા, અમારે જૂના મહેમાન. આ જો તમે, ભૂરાભાઈ આવી ગયા છે અને કાજુ બદામ આવી ગયા એટલે હુખડી પણ બનાવી નાખી. જો બની ગઈ છે હુખડી. હાલો હુખડી ખાવા તમે. અને
તો થઈ ગયા છે તૈયાર અને હવે જાવી છે રખડવા સ્પેશિયલ. અને જમવાનો પણ પ્રોગ્રામ છે, એટલે તમે વિડીયોમાં બન્યા રહેજો. ક્યાં જાવી છવી, કઈ જગ્યાએ જાવી છવી, કોણ કોણ હારે છે, બધું વિડીયોમાં બતાવી. જો આ થઈ ગયું છે આપણું બેગ પેક. ક્રિશાબેન અમારે તૈયાર થઈ ગયા, એના મમ્મી પણ તૈયાર થઈ ગયા છે, મારા મમ્મી પણ તૈયાર થઈ ગયા અને હાર્દિકભાઈ, મારા પપ્પા, બધાય અમે તૈયાર થઈ ગયા છે અને જાવી છવી ફરવા. તો વિડીયોમાં બન્યા રહેજો, હું તમને બતાવીશ ક્યાં જાવી છે. રેડી? આવી ગઈ છે રિક્ષા અમારે જયદીપ મારા કાકાના છોકરાની. જાવી છે હવે અમે.
એમ નહીં, એટલે બેઠા હોય.
સીધો એ. એ.
ખાવાની.
પોગી ગયા સવી, તમે જોઈ શકો છો. હાર્દિક, ક્રિશા જો મેગી ખાય છે. કઈ આવે નહીં, ખબર છે ને?
અજયની હમણાં ખેતી ઉપાડી. અજયની ખેતી કરે ને હમણાં વેલ્ડિંગ નું બંધ થઈ.
હા, વેલ્ડિંગ એમાં અત્યારે એને સીઝન ન હોય, સીઝન હવે દિવાળી પછી ખુલે.
હવે પછી મંદુ છે ને.
હા.
એ ઓલા કેન કેવાય એને કાંઈક કેવાય. હા, કેન ફળ કાંઈક એવું કેવાય.
હાલો મિત્રો, ડુંગળી અને ટમેટાનું કટિંગ ચાલુ થઈ ગયું છે, તો હવે આપણે જમવા બેસી જ આવી સવી. હાલો મિત્રો, તમે જોઈ શકો છો અમે જમવા બેસી ગયા છે અને જમવામાં શું છે તમે ને બતાવું. આ ચાપડી છે, સેવ ટમેટાનું શાક બનાવ્યું છે, ભૂંગળા છે, ડુંગળી ટમેટા છે અને ગળ છે. મિત્રો, આને શું કહેવાય જેને ખબર હોય કમેન્ટ કરજો મિત્રો.
ઈ હારું ખાય.
જો મિત્રો, હું તમને કહેતો હતો કે એક મહેમાન પણ આવવાના છે. મહેમાન અમારા માટે સોડા લઈને આવ્યા છે અને એ મારા ફઈનો છોકરો છે, જે surat એરપોર્ટ પાસે કોલેજમાં પ્રોફેસર છે, વિદ્યાર્થીઓને ભણાવે છે.
થમ્સઅપ લાવો આપણે.
એટલે અમે ત્યાં એરપોર્ટ પાસે હતા એટલે એને ફોન કર્યો, એટલે એ અમને સ્પેશિયલ મળવા માટે આવ્યો છે. અને મળવા આવ્યો પણ સાથે સાથે જો ઠંડુ પણ એ લેતો આવ્યો છે કે ઠંડુ લેતો આવે. મિત્રો, હવે પાછા ઘર તરફ જાવી છે અને તમે જોવો છો કેટલું પબ્લિક અહીંયા બેસવા આવે છે, કારણ કે અત્યારે તો થોડીક ગરમીનું માહોલ છે એટલે પબ્લિકને સાંજે એમ થાય કે ચાલો ફેમિલી સાથે બારા રખડવા જાવી, એટલે પબ્લિક રખડવા આવે છે. અને હવે અમે પાછા ઘરે જાવી છે. અને મિત્રો, જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક.